કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. રાજકોટ બે હજાર ને એંસી રૂપિયાથી બે હજાર પાંચસો ને નેવું રૂપિયા. પાટડી બે હજાર ને એકોતેર રૂપિયાથી બે હજાર એકસો ને એકાવન રૂપિયા. હળવદ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને ચોપન રૂપિયા. મોરબી એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર બસો ને સોળ રૂપિયા. જોઈએ આગળ. ભચાઉ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ને પચીસ રૂપિયા. રાપર બે હજાર સિત્તેર રૂપિયાથી બે હજાર ને સિત્તેર રૂપિયા. મેંદરડા બે હજાર રૂપિયાથી બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. ખાંભા બે હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં. વિસાવદર એક હજાર આઠસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર ને બાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર બસો ને પાસઠ રૂપિયા. ડીસા બે હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા. દાહોદ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બીજા અલગ ભાવ. પોરબંદર એક બે હજાર એકસો ને પચાસ રૂપિયાથી બે હજાર બસો ને પાંચ રૂપિયા. જુનાગઢ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ચારસો ને ચોવીસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર ત્રણસો રૂપિયા. વાંકાનેર એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા. જેતપુર બે હજાર રૂપિયાથી બે હજાર ત્રણસો ને એક રૂપિયો. ભીલડી બે હજાર એકસો ને છવ્વીસ રૂપિયાથી બે હજાર બસો ને એકાવન રૂપિયા. કોડીનાર બે હજાર રૂપિયાથી બે હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા. ધાનેરા બે હજાર એકસો ને એક રૂપિયાથી બે હજાર એકસો ને સાઠ રૂપિયા.
લાખણી બે હજાર ને છાસઠ રૂપિયાથી બે હજાર બસો ને પચાસ રૂપિયા. જામજોધપુર એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા. નેનાવા એક હજાર નવસો ને એકોતેર રૂપિયાથી બે હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા. બોટાદ એક બે હજાર ને સિત્તેર રૂપિયાથી બે હજાર પાંચસો ને ચોર્યાસી રૂપિયા. ધ્રોલ એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર એકસો ને પચીસ રૂપિયા. બાબરા બે એક હજાર નવસો ને નેવું રૂપિયાથી બે હજાર ને બસો રૂપિયા. ભુજ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર એકસો ને પિચોતેર રૂપિયા. ગોંડલ એક હજાર સાતસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકાણું રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી અન્ય ખેડૂતોને બજાર ભાવની માહિતી મળતી રહે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.